અમને એવું નથી લાગતું સવારે હજી આપણે આ ટાયર ધોઈને ફિટ કર્યું પછી ટાણ કરીને બાંધ્યું છે આપણે. તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા વ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જઈશું. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને એ પાછું ક્યાં થયું છે તમને ખબર છે? વાડીએ. હમણાં ઘણા સમયથી આપણે વ્લોગ વીડિયો નહોતા અપલોડ કરતા. કાલે એક વીડિયો મેં અપલોડ કર્યો તો સાંજે જોઈ લેજો, ન જોયો જોઈ જો હટાહટી. અને હમણાં વ્લોગ નહોતા આવતા એનું કારણ છે આપણે થોડાક કામમાં હચવાના હતા એટલે વ્લોગ બે ત્રણ દીથી આવતા નહોતા, તમને બધાને ખબર જ હશે. અને અત્યારે સવાર સવારમાં આવી ગયા છે આપણે ડાયરેક્ટ વાડીએ. અને હું આ હાલું છું કેની ઉપર તમને ખબર? ખેતરમાં જ હાલું છું એટલે ના તમે જોઈ શકો છો અહીંથી એટલામાં આપણે બધી દાંતી હાલી ગઈ છે. અને અહીંથી આમ બાકી છે, અહીંથી આપણે શરૂ કર્યું હતું હાંકવાનું, અહીંથી છે ટોયલા શેઢા સુધી કમ્પ્લીટ હાલી ગઈ છે દાંતી આપણે મિત્રો. એ આપણે હમણાં બ્લોગ નહોતો બનાવતા ત્યારે હાંકી હતી, આ બધું કામ આવું કંઈક કામ હાલતું તે મેં કંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો, આ બધી હાલી ગઈ છે. કેવી દાંતી આવેલી કમેન્ટ કરી દેજો, પાંખમાં કંઈ ઘટે નહીં હો મિત્રો. હવે એટલી અહીંયા બાકી છે, એ આપણે એક દી નવરાઈશું ને તો એ હાંક નાખશું. અહીંથી ઓલા ખૂણેથી આ એ લાકર બાકી છે, ઓલો એ લાકર આખો હાલી ગયો એમ કહી શકો તમે. અને આપણે લહણના પાંદડા આપણે વેચી નાખ્યા, તમને નહીં ખબર હોય જોઈ લ્યો. તો દાંતી બાતી એ બધું આપણે હાંક્યું હતું ને હમણાં કામમાં હતો એટલે બ્લોગ નહોતા આવતા, એના માટે હું સોરી કહું છું તમને. હવે રેગ્યુલર બ્લોગ આવી છે આપણા કાયમ. અને તમે મિની વ્લોગમાં બહુ સારો સપોર્ટ દેખાડો છો, એમ લોંગ વિડીયોમાં સપોર્ટ દેખાડો, સબસ્ક્રાઈબ કરી દો ને લાઇક શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જોઈ લ્યો અહીંથી બધી દાંતી બાકી જ છે આપણે ચીણાવાળામાં ટાણાવાળામાં એટલી. અને તમને આપણી તલ્લી જરીક દેખાડ દઉં. આ તલ્લીને આપણે પાછી પાવાની છે, હમણાં કાયમ પાવાનું ચાલુ જ હોય છે એમ કહી શકો તમે, કારણ કે પાણી ઓછા થઈ ગયા એટલે કાયમ ચાર ચારથી પાંચ ક્યારા પીવે એટલે કાયમ આ પાંચ ક્યારા પાયા તો પાંચ દારની મોટર ચાલુ કરીને ઓલા પાંચ ક્યારા પાઈ દે ને એવી રીતે આપણે તલ્લી પાઈ છે, જોઈ શકો છો. તલ્લી હું તમને ભીનું છે તો જરીક બતાવવાની કોશિશ કરું. ગોઠણ સુધી થઈ ગઈ, જોઈ શકો છો. અને એકદમ લીલવણી મિત્રો, કંઈ ઘટવા પણ નથી તલીમાં. આવી કંઈક તલી છે આપણી. અને આગળ આપણે લાઇટ આવે ને દસ વાગે એટલે દારની મોટર શરૂ કરી દે, કલાક એક દારનો ઉલાળો કાઢ લઈને મિત્રો, પછી આપણે વાડીની શરૂ કરીને તલ્લી પાઈ દે. ચાર પાંચ ક્યારે જી પીધાઈ. આમ આપણે દાર છે તમને ખબર છે, ત્યાંથી દારની મોટર શરૂ કરીને આપણે પાઈ દઈ. અને ઘરે જઈને જોઈએ આજનો શું પ્લાન છે. આજ લગભગ ટ્રેક્ટરમાં આપણે પંચર થઈ ગયું હતું મિત્રો કાલે. આપણે મેં બ્લોગ શૂટ કર્યો નતો કાલે, આપણે ટ્રેક્ટર વાડી હાંકતા હતા ને તો આગલા ટાઈમમાં હવા વહી ગઈ હતી, તો આપણે પંપ લઈને ગયા હતા, હવા ભરી પણ કીધું હવા સુધી વાટ જોઈ, વાડીએથી ખાલી અવાજ આવતો તો હવા જાતી હતી, એટલે મને ખબર તો હતી પંચર હશે જ. કીધું હવા સુધી વાટ જોવી, અને અંધારું થઈ ગયું કાલ સાંજે, અને આપણી વાડીએ નહોતું ચાલતું, ટ્રેક્ટર બીજાના માગતા પપ્પા આપણા. તો ત્યાં આપણે પંપને એવું લઈને ગયા હતા ને હવા ભરીને ઘરે પહોંચાડી દીધું ટ્રેક્ટર. તો સવાર ઉઠીને મેં જોયું ને તો હવા વહી ગઈ પાછી. ટાયર તો આપણે ખોલ નાખ્યું હતું સવારમાં પોરમાં ઉઠતા હવે તે કાંઈ મેં વ્લોગ નહોતો ઉતાર્યો. તો કાંઈ નહીં, ઘરે જઈને આપણે પંચર અંધાવા જવાનું.
It's not a game, it's a rich thing.
તો અત્યારે મિત્રો તમે એમ કહેતા હશો તમે જરીક વાર પહેલા વાડી હતા ને એટલે એમાં ગાડી લઈને ક્યાં નીકળી ગયા? તો હા મિત્રો, મેં તમને કીધું નહોતું એમ, આપણે આગલા ટાયરમાં ટ્રેક્ટરમાં હવા નહોતી વહી ગઈ, તો અટાણું હાવ નવરો હતો, કીધું પંચર હંધી આવું ને પછી તો આપણે વહી આવ્યા છે વાડીએ ઘરે. તમને રસ્તા મેં કીધું એમને ઘરે આવીને મેં તમને વાડીએ નહોતું કીધું, આપણે ટાયર તો સવારમાં જ ખોલી નાખ્યું હતું. ટાયર આપણે સવારમાં ખોલી નાખ્યું હતું જેક બેક મારીને ઓલરેડી. અને આ રહ્યું ટાયર જોઈ લ્યો, હા અહીંથી દબાઈ ગયું, પંચર પડી ગયું છે. તો મારે આને એ કોઈ છે નહીં આગળ, મેં ભાઈબંધને ફોન કર્યો તો એ નવરો નતો અટાણે બધા, કારણ કે વાડીએ કામમાં હચવાનો એટલે કોઈ નવરા નથી. મેં બે ત્રણને ફોન કર્યો તો આપણે એકલા બાંધીને લઈ જવાનું રહે. જોઈ બંધાઈ જાય ભલે, નકર આપણે છેલ્લે ફીગો ફોર વ્હીલ તો છે ફોર્ડ, તો આ ડીઝલ એન્જિન લેતા જવું, નકર છેલ્લે આપણે આને લઈને જવાનું થાય. બંધાઈ જાય તો જી ડીઝલ બેસ્યું આપણે, તમને ખબર છે હોતા બોલાવે, આ સસ્તામાં પતી જાય આપણે. તો કાંઈ નહીં, અટાણમાં લપ નથી કરી, પહેલાં હું ટ્રાય મારી લઉં બંધાય છે કે નહીં, અને પછી જોઈએ શું થાય છે. તો ફાઇનલી મિત્રો આપણે ટાયર બંધાઈ ગયું છે ને ઠકવી દીધું ને એની વાત જવા દો, પછો વળી ગયો. કેટલી ટાઈમલેસમાં તમે જોયું જ હશે, માંડ માંડ કરીને બાંધ્યું છે આપણે. હવે પહોંચી જાય તો સારી વાત છે, બંધાઈ ગયું છે. તો કાંઈ નહીં, ટાયર બંધાઈ ગયું છે અને આ હાવ બાંડું થઈ ગયું છે. તો જોઈ લ્યો સીટની હાલત તમે. હવે છૂટે નહીં થારું મિત્ર, આમ તો ફૂલ ટાઈટ બાંધ્યું તો બહુ લાંબી નથી કરવી, આપણું બાંધેલું એમ છૂટે નહીં, મને મારા ઉપર ભરોસો છે. તો ડાયરેક્ટ હું તમને ત્યાં જઈને જ મળું, રસ્તામાં કંઈ ક્લિપ નહીં લો, ટાયર બાંધેલું છે એટલે. તો ચાલો કન્ટિન્યુ. તો આપણે ફાઇનલી પંચર હંધીનું આવ્યા છીએ, તમને ખબર છે આપણે ગયા હતા પંચર હંધવા અને ત્યાં કંઈ બ્લોક શૂટ કર્યો નહોતો ને આવી ગયા છે ફાઇનલી પંચર હંધીને ઘરે. હું હટાહટી ટાયર ફિટ કરી દઉં અને પછી મળું તમને. બહુ લાંબી નથી કરવી એવું કાંઈ, બાંધવામાં ફીણ આવી ગયા કારણ કે હવા ભરાઈ જાય એટલે આમ ટાયર પોતું થઈ જાય મિત્ર. દોરી ટૂંકી થવાની શક્યતા હતી પણ વાંધો ન આવ્યો, બંધાઈ ગયો. તો કાંઈ વાંધો ન, હું પહેલાં ફિટ કરી દઉં અને પછી મળું. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે કેટલી મહેનત બાદ મશક્કત બાદ ટાયર ફિટ થઈ ગયું છે અને એક કોઈ તડકો એવો મિત્રો જોઈ શકો છો.
પહેલાં આપણે ટાયર ધોઈ નાખ્યું, આ રહ્યું પાણી આ રાખીને, એટલે ચમકી ગયું ટાયર. પછી ફિટ કરી દીધું. જેક મારેલો જતો આપણે ટાયર ખોલ્યું હોય ત્યારે જોઈ લ્યો, એકદમ નવું કરી દીધું ને ફિટ કરી દીધું. બોલ બોલ બધું ટાઈટ થઈ ગયું છે આપણે. અને આ હજી મારે વાડીએ જવાનું થાય, કારણ કે દાદાની વાડીએ છે. આપણે ટુ વ્હીલર લઈને વ્યાસ તો એને હજી વાડીએ જેવા વાડીએ તેડવા જવાનું થાય આવા તડકાનું. તો કાંઈનું વાડીએ તેડીએ બેડીએ વાડીએ જઈને મળું. ચાલો કન્ટિન્યુ. એટલે વાળ હરખા કરી લો, પવન બહુ છે મિત્રો, વાળે હરખા નથી થતા. તો અત્યારે આપણે પાછા વાડીએ વહી આવ્યા છીએ, તમને ખબર છે આપણે ઘરે હતા, ઘરેથી પાછા વાડી તરફ વહી આવ્યા છે આપણે. અને કાંઈ નહીં, મેં તમને કીધું તેમ આપણે તલી પાવાનું છે આજ. તો છે ને હવે આપણે વાડીએ ઘરે જ કરી લીધું છે તલી, એ આપણે મજૂર પાઈ દે ને આપણે વહી જાય ઘરે. વાગી રહ્યા છે સાડા અગિયાર. તો મિત્રો આ ટ્રેક્ટર આપને હેરાન કર્યા છે એમ થાય છે. આ ટ્રેક્ટરને ટ્રેક્ટર જ નથી હેરાન કર્યા, ટાયર હેરાન કર્યા છે. આવડા ટાયરે બહુ હેરાન કર્યા છે. તમને બતાવું, જોઈ લ્યો. તમને એવું નથી લાગતું સવારે હજી આપણે આ ટાયર ધોઈને ફિટ કર્યું પછી ટ્રેક્ટર જરી કંઈ આક્યું નથી એક ડગલું? તો તમે સાચા જ છો, એમ જ થયું છે. જો ભાઈ આપણે ધોઈને આ ટાયર ચડાવ્યું હતું ને એમને પછી આપણે અત્યારે વાગી રહ્યા છે ચાર, અને આપણે બપોરે દસ વાગે ફિટ કર્યું હતું ટાયરને. અત્યારે ઉઠીને જોયું ને મિત્રો, બપોર પછી ઉઠીને જોયું ને ચાર વાગે તો હવા પાછી વહી ગઈ. જોઈ લ્યો, ટાયર ખોલી નાખ્યું ને પાછું જ આવું સીવડાય ભૈયા ભાઈ હંધવા. જોઈ લ્યો, વિશ્વાસ થઈ ગયો ને તમને, વહી ગઈ ને હવા. અને મિત્રોને આ એને પંચર હાંધી દીધું ને આપને, તો મેં કે બ્લોક શૂટ કર્યો નહોતો ને પંચર હંધાઈ ગયું ને પછી મેં એને કીધું તો મેં કીધું હજી એક ઠેકાણ હવા જાય છે, તો એને એમ કીધું કે આ ટાયરનું એરનું પ્રેશર એટલે આ આપણે હા આ કરી આપને શું હોય કે એને ખબર હોય વધારે કાયમ પંચર હાંધતા હોય. એટલે મેં એને બે વાર કીધું જાય હવા જાય છે ટાયરમાં, હવા કાયદેસર જાતી હતી. તો એ કે ટાયરનું અંદરનું એરનું પ્રેશર બનીનું હોય કે એનો અવાજ આવતો હોય તને કે. એટલે અને પાંચ પંચર નીકળ્યા, કેટલા મિત્રો? પાંચ. હવે એ તો આગળ હું બધું ન્યા જઈને કહીને એને તમે હાંધું કેમ પંચર, ટાયર ખુલી ગયું છે અને જાય આગળ ન્યા જઈને પછી હું તમને મળું. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા હતા પંચર અંદર. મેં તમને કીધું એમ ઘરેથી ટાયર ખોલ નાખ્યું તો એ ભાઈએ જોયું ને તો આ જોઈ શકો છો મારી હાથમાં પંચર હાંધેલું જ ઉખડી ગયું હતું. તો હવે એ ભાઈએ કેમ હાંધ્યું હોય કોને ખબર, હરખું હાંધ્યું હોય કે ન હાંધ્યું હોય. પંચર હાંધેલું ઠીંગરી જ ઉખડી ગઈ હતી. હવે પાછા હાંધવા ગયા છે, જોઈ શકો છો. હંધાઈ જાય પછી ઘરે જઈને મળું. ચાલો તો આપણે તમને ખબર છે પંચર હંધાવા ગયા હતા અને પંચર બંચર બધું હંધીને આવી ગયા છે ઘરે ને કરી દીધું ટાયર ફિટ આપણું, જોઈ શકો છો. ટાયર બાયર બધું કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે આપણું. અને હવે કાલે સવારે ખબર મિત્રો પાછી હવા જાય છે શું થાય છે. એમાં થયું તો શું મિત્રો, એ ભાઈ પંચર આવી હતા ને પાંચ પંચર હતા મેં તમને કીધું એમ. તો એક પંચરની ઠીંગરી છે ને હરખી નોત મારી, તો ઠીંગરી ઉચકી ગઈ હતી ને એના કારણે પાછું લીક થઈ ગઈ હતી હવા, એની ઠીંગરી જ ઉચકી ગઈ હતી. અને મેં તમને નહોતું કીધું આગલી ક્લિપમાં, હું ત્યાંથી નીકળતો તોય હવા જતી હતી, એટલે મેં એને કીધું કે ટાયરનું પ્રેશરની હવા હોય. તો ત્યાં જઈને ખોલ્યું તો એનો જ વાંક હતો, એને ઠીંગરી હરખી નહીં મારી હોય અને પૈસા પૈસા કાંઈ લીધા નહોતા એને, એનો વાંક હતો એટલે ક્યાંથી પૈસા લે.
બાકી બીજે કાંઈક પાછું પંચર નીકળ્યું હોત તો પૈસા લે તોય આપણે દેવાનો વિચાર તો નહોતો જ, કારણ કે વાંક એનો જ હતો, ઠીંગરી એને હરખી મારવી જોઈએ, એને હરખી ન મારી એટલે તો આ બધું આપણે પાછું ખોલવું પડ્યું, ફિટ કરવું પડ્યું. નાન પહેલાં આપણે દોઢસો દઈને આવ્યા ત્યાં પાંચ પંચરના દોઢસો રૂપિયા લીધા ત્યાં, એટલે વાંક એનો એટલે કાંઈ બોલી ન હગે. તો કાંઈ વાંધો નહીં, પંચર બંચર સંધીને વહી આવ્યા છે, ફિટ કરી દીધું. કાલે સવારે ખબર પડે પાછી હવા જાય છે શું થાય છે. અને આજ સાથેનો તમને એવું નથી લાગતું આ વ્લોગ વિડીયો બહુ લાંબો થઈ જાય, તો આજ સાથેનો આજનો વ્લોગ વિડીયો એન્ડ કરી દઉં છું. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મળું નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. Bye bye.